નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું હાર્દિક પુરોહિત. સ્વાગત કરું છું આપ સૌનું આપની પોતાની ચેનલ Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની બોર્ડની એક્ઝામની પૂર્વ તૈયારીના ભાગરૂપે આપણે અહીંયા ગાલા અસાઇનમેન્ટ બુક 2025ના વિવિધ પ્રશ્નપત્રોનું સોલ્યુશન કરીએ છીએ. અલગ અલગ વિષયોના પ્રશ્નપત્રોના સોલ્યુશનની આ હારમાળાની અંતર્ગત આજે આપણે ધોરણ 10ના વિષય સંસ્કૃતના પ્રશ્નપત્ર છઠ્ઠાના વિભાગ એનું સોલ્યુશન કરવાના છીએ. આ પૂર્વે આપણે પ્રશ્નપત્ર 1 થી 5નું સોલ્યુશન કરી લીધું છે. જો તમે એ ન જોયું હોય તો તમે ચેનલ ઉપર જઈ અને જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ સોલ્યુશનની આપણે શરૂઆત કરીએ એ પહેલા આપના માટે ખાસ કે જે આ ગાલા અસાઇનમેન્ટ બુક 2025 છે, તમને એવી ઈચ્છા હોય કે મારે આ પરચેસ કરવી છે તો કઈ રીતે મળશે, એમની કિંમત શું છે? એમની કિંમત છે 240 રૂપિયા. પણ જો તમે ઓનલાઈન માધ્યમથી મેળવો છો તો તમને 230 રૂપિયામાં એ પડશે. ઓનલાઈન માધ્યમથી કઈ રીતે મેળવવી? તો અહીંયા વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, લિંક ઉપર જઈ અને તમે એ મેળવી શકો છો. અથવા તો અહીંયા નવનીતની ઓફિશિયલ વેબસાઇટ આપેલી છે, વેબસાઇટ ઉપર જઈને મેળવી શકો છો. અથવા તો અહીંયા જે ફોન નંબર આપેલા છે અહીંયા સંપર્ક કરો અને ફોન નંબર ઉપર સંપર્ક કરી ત્યાંથી પણ તમે મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ સિવાય નવનીત દ્વારા એક સરસ મજાની એપ્લિકેશન સ્માર્ટ ડીજી બુક, આ એપ્લિકેશન તમારા માટે તૈયાર કરવામાં આવી છે. આ એપ્લિકેશનને કઈ રીતે ડાઉનલોડ કરવી, કઈ રીતે એમનો ઉપયોગ કરવો, તો એમના માટે ગાલા અસાઇનમેન્ટ બુક જે તમે ખરીદો છો એ બુકના પહેલા પેજના પાછળના ભાગની અંદર આ રીતે તમને ચિત્રણ જોવા મળશે. અહીંયા એક QR code આપેલો છે, QR code scan કરો, એ બાદ તમે ડાઉનલોડ કરો. એપ્લિકેશન ડાઉનલોડ થઈ જાય એ પછી અમુક બેઝિક માહિતી માગશે, એ માહિતી તમે એમાં દાખલ કરશો એટલે એક્સેસ કોડ માગશે. એક્સેસ કોડ આ ભાગની અંદર આપેલો છે. આ એક્સેસ કોડ તમે જેવો દાખલ કરશો એટલે તમે એ એપ્લિકેશનનો ઉપયોગ કરી શકશો અને એપ્લિકેશનની અંદર તમને ફ્રી ઓનલાઈન આન્સર કીસ અને બીજું મટીરિયલ પણ મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, આ સિવાય નવનીત દ્વારા તમારા માટે ખાસ ઓફર લઈ આવવામાં આવી છે અને એ છે કે તમે જો ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ જે નવનીત દ્વારા પ્રકાશિત છે, ખૂબ પ્રસિદ્ધ છે, તમે એનો ઉપયોગ કરતા જ હોય તો એ બુક્સ તમે ખરીદી કરવા ઈચ્છતા હો તો તમને આ વખતે ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. જો તમારી ખરીદી 300 રૂપિયાથી વધારેની હશે તો તમને 15% ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. એના માટે થઈ NAV15 આ પ્રોમો કોડનો ઉપયોગ કરવાનો રહેશે. તમારી ખરીદી 500 રૂપિયાથી વધારેની હોય તો 20% ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. NAV20 આ પ્રોમો કોડનો ઉપયોગ કરવાનો રહેશે.
વિદ્યાર્થી મિત્રો, આ સિવાય તમે આ જે સાતે સાત બુક છે એનો જે આખો સેટ છે, સેટની ખરીદી કરો છો તો તમને ગેટ ફ્રી એટલે કે ગાલા અસાઇનમેન્ટ બુક એ તદ્દન ફ્રી આપવામાં આવે છે. તો આ તમને જે ઓફર આપવામાં આવી છે એનો તમે લાભ લઈ શકો છો. વધારે માહિતી માટે ફોન નંબર આપેલા છે, સંપર્ક કરો અને વધારે માહિતી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, વિભાગ સીના પ્રશ્નપત્ર 6ના વિભાગ એનું આજે આપણે જ્યારે સોલ્યુશન કરવાના છીએ. વિભાગ એ છે એ અનુવાદનો હોય છે, પેરેગ્રાફ આપેલો હશે, એ પેરેગ્રાફનો તમારે અનુવાદ કરવાનો છે. ગવાદીનામિવ અચેતનેષુ અપી પદાર્થેષુ, એટલે ગાય વગેરે એના પણ અચેતન પદાર્થોમાં નિયમોયમ દૃશ્યતે, આ નિયમ જોવા મળે છે. તદ યથા, તે આ રીતે, લોષ્ટઃ ક્ષિપ્તો બહુવેગમ, લોષ્ટઃ એટલે કે માટીનું ઢેફું, એ ક્ષિપ્ત એટલે ફેંકવામાં આવે, બહુવેગમ એટલે ખૂબ ઝડપથી, ગતવા એટલે જઈને, નૈવ તિર્યક ગચ્છતિ એટલે કે આમ ત્રાસું જતું નથી, ન ઉર્ધ્વમ આરોહતી, ઉર્ધ્વમ એટલે ઉપર, એ કઈ આકાશની અંદર ઉપર જ કઈ ચડતું જાતું નથી. સહ પૃથિવ્યાહ વિકાર, વિકાર એટલે એમનો એક ભાગ, એ પૃથ્વીનો જ એક ભાગ છે, પૃથ્વીનો જ વિકાર છે. ઇતિ કૃત્વા, આવું કરીને પૃથ્વીમ એવા આગચ્છતિ, ફરીથી પૃથ્વી ઉપર જ આવે છે. ગુરુત્વાકર્ષણ બળ છે, ગુરુત્વાકર્ષણ બળના કારણે એ પૃથ્વીનો ભાગ હોવાના કારણે એ પૃથ્વી ઉપર જ પાછું આવે છે. કેમ આવે છે? સાદૃશ્યત્વાત, એમાં સાદૃશ્ય છે, એમાં સરખાપણું છે. પૃથ્વીનું એ માટીના ઢેફાનું સરખાપણું છે, એટલા માટે થઈને સાદૃશ્ય હોવાથી. તથા જ્યોતિષો વિકાર અર્ચિ, એવી જ રીતે જ્યોતિઃ એટલે પ્રકાશ, એ પ્રકાશનો એક ભાગ છે અર્ચિ. અર્ચિ એટલે પેલા જે દીવો વગેરે કરી એની જે જ્યોતિ હોય છે એ પ્રકાશનો જ એક ભાગ છે. આકાશ દેશે નિવાતે, આકાશ દેશે એટલે ખાલી જગ્યામાં, સ્પેસ વાળી જગ્યામાં, નિવાતે, વાત એટલે પવન થાય, નિવાત એટલે જ્યાં પવન ના આવતો હોય એવી જગ્યા. સુપ્રજ્વલિતમ, સારી રીતે જો એ જ્યોતિને પ્રગટ કરવામાં આવે. તિર્યક ગચ્છતિ ન અર્વાગ આરોહતી, એટલે કે એ કઈ ત્રાસી પણ જતી નથી અને એ કઈ અર્વાગ કે ભાઈ બાજુએ પણ જતી નથી, નીચે તરફ પણ જતી નથી. અર્વાગનો અર્થ તો નીચે થાય, નીચે તરફ પણ જતી નથી. જ્યોતિષો વિકાર જ્યોતિરેવ, કારણ કે પ્રકાશ જે છે એનો મુખ્ય સ્ત્રોત કયો છે? સૂર્ય. સૂર્ય ક્યાં છે? આકાશમાં છે. તો જ્યોતિષો વિકાર એ જ્યોતિ એટલે કે પ્રકાશનો વિકાર એક ભાગ હોવાથી જ્યોતિ એવ ગચ્છતિ, એ જ્યોતિ તરફ જ જાય છે, એટલે કે પ્રકાશ તરફ, એટલે કે આકાશ તરફ, એટલે ઊભા જ એ જ્યોતિ જાય છે. શું કીધું? આંતર્યતઃ, આંતર્યત એટલે સરખા હોવાથી, આંતર્ય એટલે સરખું, સરખા હોવાના નાતે. તો આ રીતે આપણે આ પેરેગ્રાફનો અર્થ કર્યો. લખેલું પણ છે, તમે સ્ક્રીનશોટ પણ લઈ શકો છો, વાંચી પણ શકો છો. ચાલો બીજું છે, આપણે આનો અનુવાદ કરવાનો છે. વિક્રમસ્ય દ્વાદશ્યામ શતાબ્દ્યામ, વિક્રમની 12મી શતાબ્દીમાં સિદ્ધરાજ જયસિંહ, સિદ્ધરાજ જયસિંહ માલવ વિજયમ કૃતવાન, એમણે માળવા ઉપર વિજય મેળવ્યો. માલવ જે પ્રદેશ હતો ત્યાં એમણે વિજય મેળવ્યો. વિજય અનંતરમ, વિજય પછી જયસિંહ નૃપતેઃ, જયસિંહ નૃપતેઃ યશોવર્મણ, જયસિંહે રાજા યશોવર્માના સર્વમ ધનમ ગૃહીત્વા, એમનું બધુંય ધન લઈને અણહિલપુરમ પ્રત્યાગતવાન, અણહિલપુર પાછો લઈ આવ્યો, પાછો આવ્યો. એ જ અણહિલપુર એટલે અત્યારનું આપણું ગુજરાતનું પાટણ, ત્યાં પાછું લઈ આવ્યું. ધનેન સહ તત્રત્ય, ધનની સાથે, તત્રત્ય એટલે ત્યાંનું, અત્રત્ય એટલે અહીંનું, તત્રત્ય એટલે ત્યાંનું. તો ત્યાંનો ગ્રંથાગાર અપી, ગ્રંથાગાર એટલે પુસ્તકાલય, આગાર એટલે આમ જથ્થો, કોઠાર જેને આપણે કહીએ, સમૂહ. તો ગ્રંથનો આગાર, ગ્રંથનો જે સમૂહ એ ખજાનો આપણે કહીએ, આગાર એટલે ખજાનો. તો ગ્રંથાગાર અપી, એ ગ્રંથનો આગાર એટલે કે પુસ્તકાલય પણ તસ્ય હસ્તગત જાત, એમના હાથમાં લાગી ગયું. યશોવર્મન જે રાજા હતા યશોવર્મા, એનું પુસ્તકાલય સાથે સાથે લઈ લીધું એમણે. અસ્મિન ગ્રંથાગારે, આ પુસ્તકાલયમાં બહવઃ અનુપમાઃ ગ્રંથાઃ આસન, ઘણા બધા અનુપમ ગ્રંથો હતા જેને કોઈ ઉપમા ના આપી શકાય એવા સરસ મજાના ગ્રંથો હતા. તેષુ ભોજેન વિરચિતમ, એ ગ્રંથોની અંદર રાજા ભોજ દ્વારા બનાવેલું, વિરચિતમ એટલે બનાવેલું, સરસ્વતી કંઠાભરણ આ નામનું પ્રસિદ્ધ ભોજ વ્યાકરણ પણ એક હતું. તો આ રીતે આપણે એમનો એક એક શબ્દનો અનુવાદ કરેલો છે, તમે જોઈ શકો છો. આગળના પ્રશ્ન તરફ જઈએ. ત્રીજો પ્રશ્ન, નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નનો ઉત્તર આપેલા વિકલ્પોમાંથી શોધીને સંસ્કૃતમાં લખવાનો છે. અન્યમ જલાશયમ ગંતુમ કહ મત્સ્યઃ નિશ્ચયમ કરોતિ. ત્રણ માછલા છે, ત્રણ માછલામાંથી યદ ભવિષ્ય અનાગત વિધાતન પ્રત્યુત્પન્ન મતિઃ, અયત ભવિષ્ય એમ કીધું જે થવું એ થાય, હું કઈ આપણું પિતૃ પૈતામહી કસ્ય, આ પિતા દાદાનું જે આપણું સરોવર છે એ મૂકીને ક્યાંય જવાનું નથી. પ્રત્યુત્પન્નમતી એમ કીધું કે ભાઈ જ્યારે સંકટ આવશે ત્યારે આપણે એનો કંઈક રસ્તો કાઢી લેશું. તો કોણ બીજા સરોવરની અંદર જતું રહે છે? તો આજ અનાગત વિધાતા જે છે એ બીજા સરોવરની અંદર જતું રહે છે, આવો નિશ્ચય કરે છે. તો બીજો વિકલ્પ આપણો સાચો છે. ચોથો પ્રશ્ન, પ્રવાહ રૂપે પરિવારે કિમ વહતી? પ્રવાહ રૂપી પરિવારમાં કોણ વહે છે? જે નદીની વાત છે કાષ્ઠખંડની, તો એમાં આ જે આખું સંસાર છે એ એક નદી છે, એની અંદર પરિવાર છે, એ પ્રવાહ છે, અને પ્રવાહની અંદર કોણ વહે છે? સ્નેહરૂપી આદર ના, સ્નેહરૂપી પ્રવાહ ના, સ્નેહરૂપી જલમ. સી વિકલ્પ છે એ સાચો છે. પ્રવાહ રૂપે પરિવારે સ્નેહરૂપમ જલમ વહતી એવું બનશે. પાંચમો પ્રશ્ન, કુપિતસ્ય સ્વેદ સલિલાત પૂર્વમ કિમ ગલતી? એટલે કે જે ગુસ્સે થઈ જાય એનો સ્વેદ સલિલ એટલે કે પરસેવો, સ્વેદ સલિલ એટલે પરસેવો, એની પેલા કોણ ગળે છે? તો ચક્ષુષ્માન અંધ એવા પાઠની અંદર આપણને સમજાવવામાં આવ્યું કે અધરહ ના, અધર તો ઓઠ, નીચેનો ઓઠ ફરફરે, રાગહ એ પણ ના આવે, તો સાચો જવાબ આવે તપઃ ગલતી, એ વિકલ્પ છે એ સાચો છે. છઠ્ઠો પ્રશ્ન, નીચે આપેલા પ્રશ્નના ઉત્તર ગુજરાતી ભાષામાં આપવાના છે. માછીમારોનું વચન સાંભળીને માછલાઓએ પરસ્પર શું કહ્યું? ત્રણે ત્રણ માછલાઓ અને એનો પરિવાર વાત કરવા લાગ્યા અને કહેવા લાગ્યા, માછીમારોનું વજ્ર જેવું કઠોર વચન સાંભળીને માછલાઓએ પરસ્પર કહ્યું, માછીમારોની આ વાતચીત સાંભળી હવે આપણે શું કરવું? આવું પરસ્પર કહેવા લાગ્યા, હવે આપણે શું કરવું જોઈએ? અને પછી ત્રણેય ડિસ્કસ કરે છે. એક કહે છે કે આપણે બીજા સરોવરમાં જતા રહેવું જોઈએ, બીજો કહે છે કે જ્યારે સંકટ આવે ત્યારે કરવું જોઈએ, ત્રીજો કહે કે આપણે બાપ દાદાનું કઈ મૂકીને જવું જોઈએ નહીં. તો માછીમારોની આ વાતચીત સાંભળી હવે આપણે શું કરવું? તો આવું એ પરસ્પર માછલાઓ બોલવા લાગ્યા. સાતમો પ્રશ્ન, બ્રહ્મા દુર્વાસાને નટ સાથે કેમ સરખાવે છે? નટ એટલે કોણ? તો કે જે સ્ટેજ ઉપર એક્ટિંગ કરે, અભિનેતા. તો અભિનેતા જો સાધુનો વેશ ધરીને એક્ટિંગ કરતો હોય તો એક ખોટે ખોટો વેશ ધર્યો હોય, અંદર કોઈનો ફરક ના હોય, તો બ્રહ્માજી પણ કહે છે દુર્વાસાને કે ભાઈ નટ મનથી અશાંત હોય ત્યારે પણ કૃત્રિમ રીતે તપસ્વીનો વેશ ધારણ કરીને એનો અભિનય કરે છે. તેમ દુર્વાસા મુનિવેશમાં હોવા છતાં પણ સદાચાર વાળા હોવા જોઈએ, પણ તેઓ સદાચાર રહિત મનોવૃત્તિ ધરાવનાર કૃત્રિમ તપસ્વી જેવી ભૂમિકા ભજવી રહ્યા છે. આ કારણે બ્રહ્મા દુર્વાસાને નટ સાથે સરખાવે છે.
સાતમા પ્રશ્નનો આ જવાબ છે. આઠમો પ્રશ્ન, સમુદ્ર સુધી જવામાં કાષ્ઠખંડને કયા કયા વિઘ્નો આવી શકે છે? કયા કયા વિઘ્નો આવે કાષ્ઠખંડને? કયા કયા વિઘ્ન આવી શકે છે? તો ચાર વિઘ્ન છે. અને ચાર વિઘ્ન કયા કયા છે? તો પેલું વિઘ્ન છે કાંઠા પરનું જોડાણ, જેને સંસ્કૃતમાં કીધું તીરે સંલગ્નતા. બીજું વિઘ્ન છે ભાર વધારે હોવાના કારણે પાણીમાં ડૂબવું, ભારાધિક્યાત, વજન વધારે હોવાના કારણે અંદર ડૂબી જવું. ત્રીજું વિઘ્ન છે પાણીના વમળમાં ફસાવવું, આવર્તપાતતા સંસ્કૃતમાં કીધું છે, એટલે પેલા વમળની અંદર ફસાઈ જવું. અને ચોથું વિઘ્ન છે નદીના પાણીથી, નદી જલ વિયોગ, નદીના પાણીથી છૂટું પડી જવું. તો આ ચાર પ્રકારના વિઘ્ન આપેલા છે. નવમો પ્રશ્ન, યુદ્ધમાં દુષ્પરિણામો. ટૂંક નોંધ લખવાની છે, કોઈ પણ એક 2 માર્કની છે. યુદ્ધના દુષ્પરિણામ કયા કયા છે? તો આ આપણને જય પરાજય એવા પાઠની અંદર આપણને ખબર પડે છે કે યુદ્ધની અંદર શું શું હોય એ આપણે જાણીએ છીએ. અત્યારે જે યુદ્ધ, ઇઝરાયલનું યુદ્ધ હોય, ઈરાનનું જે યુદ્ધ થતા હોય એ આપણે, કે યુરોપ કન્ટ્રીના રશિયાના યુદ્ધ હોય એ આપણે જોઈએ જ છીએ, એના શું શું દુષ્પરિણામ આવે છે. અહીંયા તો આપણે 2 થી 4 લીટીમાં લખ્યું છે, પણ તમે વિસ્તારથી લખી શકો. અને આધુનિક પણ, જેમ કે માની લો કે અત્યારે મંદી હોય, આ તે મોંઘવારી હોય, એનું એક કારણ યુદ્ધ પણ છે, તો એ પણ તમે વિસ્તારથી લખી શકો છો. તો આધુનિક યુગના વિવિધ પ્રકારના રાસાયણિક અસ્ત્ર શસ્ત્રોનો ઉપયોગ થાય છે, એના લીધે યુદ્ધો ખૂબ ભયંકર છે, વિનાશક બન્યા છે. આધુનિક યુગમાં રાસાયણિક શસ્ત્રોના ઉપયોગથી આ કુદરતી તત્વો પણ પ્રદૂષિત બન્યા છે. એટલે તમામ પ્રકારના વાયુનું પ્રદૂષણ, ભૂમિનું પ્રદૂષણ, અવાજનું પ્રદૂષણ, જળનું પ્રદૂષણ, આ બધા પ્રદૂષણો થાય છે. દૂષિત જળવાયુને કારણે અનેક લોકો અસાધ્ય રોગનો ભોગ બને છે અને મરણને શરણ થાય છે. તો આ યુદ્ધના બધા દુષ્પરિણામો છે. આગળ જોઈએ આપણે દસમો પ્રશ્ન, સજીવોનું સ્વાભાવિક સાદૃશ્ય. તો સ્વાભાવિકમ સાદૃશ્યમ પાઠની અંદર વિસ્તારથી બતાવવામાં આવ્યું છે. ટૂંક નોંધ તમે લખી શકો કે સજીવોમાં એક પ્રકારનું સાદૃશ્ય હોય છે. જળ અને ચેતન પદાર્થો કુદરતી રીતે જ સાયુજ્ય અનુભવે છે. જે તે પદાર્થ પરસ્પર જોડે છે. સોનું હોય, લોખંડ હોય, આ બધા જ પદાર્થો, ધાતુઓ, વિવિધ વૃક્ષો, ગાય, ઘોડા જેવા પ્રાણીઓ આકાર અને પ્રકારથી ભલે અલગ અલગ હોય, અસ્તિત્વ રૂપે તેમના ભિન્નતામાં પણ એકતા દેખાય છે. ગાય વગેરે પશુઓમાં તેમજ અચેતન પદાર્થોમાં પણ આ નિયમ દેખાય છે. જેમ કે ઉદાહરણ છે, પૃથ્વી ઉપરનું જે ઢેફું છે માટીનું, ઉપર ઉછાળે તો એ પૃથ્વી ઉપર જ આવે, કારણ કે બંનેમાં સાદૃશ્યતા છે. આપણે દીવો કરીએ તો એ પ્રકાશનું મુખ્ય સ્ત્રોત સૂર્ય છે, તો એ જ્યોત છે ઉપર તરફ જ જાય છે. આમ બધા જ તત્વોની અંદર આપણને સાદૃશ્યતા જોવા મળે છે.
11મો પ્રશ્ન, ગદ્યખંડ વાંચી અને પ્રશ્નોના ઉત્તર આપવાના છે. યદ ભવિષ્ય વિનશ્યતિ, આ જે પાઠ છે એમાંથી આ લેવામાં આવ્યું છે. પહેલો પ્રશ્ન, ધીવરાણામ વચનમ કીદૃશમ આસીત? ધીવરોનું વચન કેવું હતું? તો અહીંયા આપ્યું છે કેવું હતું. તત્ કુલિશ ઉપમમ, કુલિશ એટલે વજ્ર, વજ્ર જેવું હતું. તો ધીવરાણામ વચનમ આ કીદૃશમની જગ્યાએ કુલિશોપમમ અને આસીતનું આસીત, છેલ્લે પૂર્ણ વિરામ મૂકી દેવાનું, એટલે આપણો જવાબ થઈ ગયો ધીવરાણામ વચનમ કુલિશોપમમ આસીત. આ રીતે જવાબ આપવાનો છે. બીજો પ્રશ્ન છે, ધીવરાહ કદા આગમિષ્યંતિ? જે પેલા ધીવર છે એ ક્યારે આવવાના છે? તો ક્યારે આવવાના છે? તો અહીંયા આપ્યું છે પ્રભાત સમયે, આ જવાબ છે. તો ધીવરાહ કદા, કદાની જગ્યાએ લખી નાખવાનું પ્રભાત સમયે આગમિષ્યંતિ, આ રીતે એમનો જવાબ થશે, સવારે આવવાના છે. ત્રીજો પ્રશ્ન, કો મત્સ્ય જલાશય અંતરમ ગંતુમ ઈચ્છતિ? કોણ જવા માંગે છે? તો ત્યારે આપણને ખબર છે અનાગત વિધાતા. આ અનાગત વિધાતા એમ કહે છે કે આપણે અહીંયા રહેવું જોઈએ નહીં, કારણ કે સવારે પેલા માછીમારો આવશે અને માછલાઓને મારી નાખશે, આવું મને લાગે છે. તો કયો માછલો? તો અનાગત વિધાતા. તો કોની જગ્યાએ? પ્રશ્નવાચક શબ્દની જગ્યાએ લખવાનું અનાગત વિધાતા નામ મત્સ્ય જલાશય અંતરમ ગંતુમ ઈચ્છતિ, બીજા જળાશયમાં જવાની ઈચ્છા રાખે છે. અને ચોથો પ્રશ્ન, નૂનમ શબ્દસ્ય સમાનાર્થકમ શબ્દમ અધોદત્તેભ્ય વિકલ્પેભ્ય ચિત્વા લિખત. આ નૂનમ શબ્દનો સમાનાર્થી શબ્દ આપણે આપવાનો છે. નૂનમ એટલે શું થાય? નૂનમ એટલે કદા થાય, કદા એટલે તો ક્યારે. સદ્ય થાય, સદ્ય એટલે તો તુરંત, તરત, શીઘ્ર. તો નૂનમનો અર્થ થાય છે ખરેખર, ખરેખર અથવા તો હકીકત, જે આપણે વાપરીએ હકીકત. તો ખલુ શબ્દ જે છે એ સમાનાર્થી શબ્દ છે. સાચો જવાબ આવે છે ખલુ. આ રીતે આપણે વિભાગ એ જે પ્રશ્નપત્ર આપણું 6 છે એના વિભાગ એનું સોલ્યુશન જોયું. વધારે માહિતી મેળવવા માટે અહીંયા ફોન નંબર આપ્યા છે, તમે સંપર્ક કરી શકો છો. સંસ્કૃતના અપડેટ મેળવવા માટે વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ શકો છો. ફરી મળીશું પ્રશ્નપત્ર 6ના વિભાગ બી સાથે. ત્યાં સુધી આપ સૌને જય હિન્દ, જય ભારત.